જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ઘરમાં મા લક્ષ્મી સ્થિર સ્થાયી નિવાસ કરે એ માટેના ઉપાયો. અઠવાડિયાના સાત વાર હોય છે. આ દરેક દિવસે એવા કયા ઉપાયો કરવા જેથી મા લક્ષ્મી રાજી થઈ ઘરમાં સ્થિર સ્થાયી નિવાસ કરે, જેના ઉપાયો લાલ કિતાબમાં જણાવ્યા છે. જેનાથી જીવનની દરેક પરેશાની, ધન સંબંધિત સમસ્યા, ગ્રહદોષ વગેરે દૂર થઈ ઘરમાં સુખ શાંતિનો વાસ થશે. અઠવાડિયાનો પહેલો દિવસ એટલે રવિવાર. રવિવાર એટલે ભગવાન શ્રી સૂર્યનારાયણનો દિવસ. આ દિવસે સૂર્યની ઉપાસના કરવાનું ખાસ મહત્વ છે. સવારે સ્નાન આદિ કાર્યથી પરવારી ત્રાંબાના લોટામાં જળ લઈ તેમાં લાલ પુષ્પ, લાલ ચંદન નાખી સૂર્યને અધર્ય આપવું, જેનાથી જીવનમાં તેજસ્વીતા પ્રદાન થશે, યશ કીર્તિ પ્રાપ્ત થશે. આ દિવસે ગોળ અને ચોખા સાથે ત્રાંબાનો પૈસો નદીમાં પધરાવો. આવું કરવાથી જીવનમાં યશ કીર્તિ મળશે, સુઆરોગ્ય, લાંબી આયુષ્ય પ્રદાન થશે. બીજો વાર આવે છે સોમવાર. સોમવારનો દિવસ એ ચંદ્રદેવનો દિવસ છે. ઘરમાં શુભતા સમૃદ્ધિ લાવવા આ દિવસે સફેદ કપડાં પહેરવા, ઘરમાં ખીર બનાવીને ખીર ખાવી જોઈએ, તેમજ શ્વેત ચંદનનું તિલક લગાવવું જોઈએ, જેથી ચંદ્રદોષ શાંત થશે. ઘરના સભ્યોમાં ગુસ્સો, તણાવ વગેરે હશે તો તે દૂર થઈ સુખ શાંતિનો વાસ થશે. ત્રીજો દિવસ છે મંગળવાર. આ દિવસ અતિ શુભ મંગળકારી છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશ અને ભગવાન શ્રી હનુમાનજીની પૂજા કરવાની હોય છે. મંગળવાર એ માતાજીનો પણ વાર કહેવાય છે. આ દિવસે મસૂરની દાળનું દાન કરવું. જે લોકો માંગલિક છે તેમણે લાલ વસ્ત્રનું દાન કરવું. આ દિવસે રેવડી નદીમાં પધરાવવી, ગોળવાળા પરાઠા બનાવી ગરીબ બાળકોને ખવડાવવા, જેથી ઘરમાં મંગળતા આવશે, માંગલિક કાર્યો આવતા રહેશે. ચોથો દિવસ આવે છે બુધવાર, જે બુદ્ધિના દેવતા બુધ ગ્રહનો દિવસ છે. આ દિવસે લીલા રંગના વસ્ત્ર પહેરવા અથવા લીલા રંગની કોઈ પણ વસ્તુ કે રૂમાલ સાથે રાખવો. આ દિવસે ઘરના રસોડે મગ બનાવી મગ જરૂર ખાવા જોઈએ, તેમજ પલાળેલા મગ ગાયને ખવડાવવા, જેનાથી ઘરમાં બરકત વધશે, ધંધા રોજગારના માર્ગો ખુલશે, વંશવેલો આગળ વધશે. એવું કહેવાય છે કે બુધવારે કરેલું દરેક કાર્ય બેવડાય છે. આથી આ દિવસે ધનનો સંગ્રહ કરવો, આભૂષણ ખરીદવા, મકાન, વાહન આદિ ખરીદી કરવાથી તે બીજી વાર લઈ શકાય તેવા શુભ સંયોગ ઊભા થાય છે. આથી બુધવારે કરેલા અમુક કાર્યો બેવડું ફળ પ્રદાન કરે છે. પાંચમો દિવસ છે ગુરુવાર, જે દેવગુરુ બૃહસ્પતિનો દિવસ છે. ગુરુવારે પીળા રંગના કપડાં પહેરવા અથવા પીળો રૂમાલ સાથે રાખવો. જેમનો ગુરુગ્રહ નબળો હોય તેમણે બ્રાહ્મણને પીળા વસ્ત્રો દાનમાં આપવા. આ દિવસે ઘરના રસોડે કઢી ભાત બનાવીને જમવા તેમજ ગરીબ બાળકોને પણ ખવડાવવા. છઠ્ઠો વાર છે શુક્રવાર, અસુરોના ગુરુ શુક્રનો દિવસ.
આ દિવસે શુક્ર ગ્રહની ઉપાસના કરવી જોઈએ. બ્રાહ્મણને રેશમી વસ્ત્રનું દાન કરવું જોઈએ. શુક્રવાર એ માતા લક્ષ્મીનો વાર છે. આ દિવસે મા લક્ષ્મીનું ભગવાન વિષ્ણુ સહિત પૂજન કરવું. દક્ષિણાવર્તી શંખમાં જળ ભરીને ભગવાન વિષ્ણુનો જળાભિષેક કરવો. સ્ત્રીઓએ આ દિવસે લાલ રંગના કપડાં પહેરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સાતમો વાર છે શનિવાર, જે સૂર્યપુત્ર શનિદેવને સમર્પિત છે. આ દિવસે શ્રી હનુમાનજીનો પણ દિવસ છે. આ દિવસે શ્રી હનુમાનના મંદિરે જઈ તેલ, સિંદૂર, કાળા અડદના સાત દાણા ચડાવવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે તેલમાં તળેલી પૂરી ભિખારીને કે ગરીબને ખવડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. તેની કૃપાથી શુભ સમય શરૂ થાય છે, જીવનમાં ભાગ્યોદય થાય છે. શનિવારે અડદની દાળ બનાવી તેનું સેવન કરવાથી શનિગ્રહ શાંત થશે. આ સાતેય વારોમાં રવિવાર અને મંગળવાર, જેને આતવાર કહેવાય છે, આ બે દિવસ અતિ શુભ મનાયા છે. આ દિવસે કુળદેવી દેવતાની પૂજા કરવાનું ખાસ વિધાન છે. તેમની પૂજા કરી નૈવેદ્ય ધરાવવાથી કુળદેવીની કૃપા દ્રષ્ટિ હંમેશા ઘર અને પરિવાર પર બની રહે છે. સુખ, સમૃદ્ધિ, સૌભાગ્યની પ્રાપ્તિ થઈ વંશમાં વૃદ્ધિ થાય છે. તો આ રીતે મા લક્ષ્મીની સ્થિર સ્થાયી નિવાસ માટે અઠવાડિયાના સાત દિવસના વાર પ્રમાણે અમુક કાર્યો કે ઉપાયો કરવાથી જીવનમાં ભાગ્યોદય સાથે મા લક્ષ્મી ઘરમાં સ્થિર સ્થાયી નિવાસ કરે છે. તો આ રીતે મા લક્ષ્મી આપણા ઘરમાં સ્થાયી નિવાસ કરે એ માટે અમુક એવા કાર્યો કે ઉપાયો જરૂર કરવા જોઈએ, જેથી ઘરમાં આર્થિક તંગી ક્યારેય નહીં આવે, સુખ શાંતિભર્યું વાતાવરણ રહેશે. જે ઘરમાં સુખ શાંતિ હશે ત્યાં મા લક્ષ્મી સ્થાયી નિવાસ કરશે. તો મિત્રો, આજની આ માહિતી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.